અલૈકુમ બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં આપણું હિન્દી. તો હિન્દીની ચોપડીમાં આપણે પેજ નંબર 37 પર આવ્યા છે, બરાબર? તો પેજ નંબર 37 પર આપણને સૂચના આપી છે, જુઓ કે ચિત્ર ઓળખી ખાના પૂરો. તો આપણને ચિત્રો આપેલા છે ત્રણ. પહેલું ચિત્ર છે કરેલા અને કનેર, પછી બીજું ચિત્ર છે મેજ અને જલેબી, ત્રીજું ચિત્ર છે મેલા અને કેલા. આપણને ચિત્રો આપેલા છે અને બોક્સ દોરેલા છે, ખાના, ને ખાનાની ઉપર ચિત્રોનું નામ લખેલું છે. તો આપણે જોવાનું છે ને એ પ્રમાણે ચિત્ર ઓળખીને ખાના ગણીને ચિત્રનું નામ ખાનામાં લખવાનું છે. ફરી એની નીચે છે કે ખૂટતા અક્ષર લખો, એટલે આપણને 8 શબ્દો આલેલા છે. જો, એક, ઠઠેરા, લેખક, મેઢક, એકાંત, જેબ, પેડ અને સપેરા. હવે એનું આપણને ખાલી જગ્યા આપેલી છે ને એક અક્ષર લખેલો છે અને ખૂટતો અક્ષર લખવાનો આપણે બાકી છે. તો પહેલામાં શું આવશે? એ, બીજામાં ઠસે માત્ર ઠે, ત્રીજામાં લસે માત્ર લે, ચોથામાં મસે માત્ર મે, એ, પછી એની નીચેની લીટીમાં એ આવશે, પછી જસે માત્ર જે, પસે માત્ર પે, સપે પસે માત્ર પે. આ પ્રમાણે ખૂટતા અક્ષર લખવાના છે. ફરી એની નીચે છે કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો આપણને ચાર ચિત્ર આપેલા છે ને વાક્યો આપ્યા છે ને એનો જવાબ આપણને કૌંસમાં ચિત્રોના નામ લખેલા છે. તો આપણે જોવાનું પહેલા ચિત્રમાં છે કે કારેલાનું ચિત્ર છે, તો હિન્દીમાં આપણે લખવાનું છે કે કરેલા કડવા હોતા હે. કરેલા એવું આપણે કૌંસમાંથી જોઈને લખીશું એટલે આખું વાક્ય બનશે કરેલા કડવા હોતા હે. ફરી બીજા નંબરમાં છે જલેબીનું ચિત્ર, તો અહીંયા રમેશ જલેબી ખા, આપણે કૌંસમાંથી જલેબી લખવાનું છે, બરાબર? ફરી ત્રીજા ચિત્રમાં ઠઠેરાનું ચિત્ર છે, તો આપણે અહીંયા ખાલી જગ્યામાં લખવાનું છે ઠઠેરા બર્તન બનાતા હે. ફરી ચોથા નંબર પર આવશે ઠેલા, એટલે કે પૈડાવાળી એક ગાડી જે હાથથી ધકેલે છે ને સફાઈ કામ કરનારા એ. તો આપણે અહીંયા લખવાનું છે ઠેલા, ઠેલા દો પહિયો પર ચલતા હે, એવું આખું વાક્ય બનશે. ફરી એની નીચે છે વાક્ય વાંચો અને લખો. તો આ વાક્યોનું આપણે અનુલેખન કરવાનું છે. તો ચાર વાક્યો આપેલા છે. જો, મહેશ કનેર કા ફૂલ લાયા, પેડ પર ચિડિયા હે, ફરી મેલે મેં મીઠાઈ બિકતી હે. ફરી 4 નંબર પર માલા શીલા કી સહેલી હે. આવા ચાર વાક્યો છે, એને આપણે વાંચવાનું છે અને વાંચીને એ વાક્યોને સુંદર અક્ષરે લખવાનું છે. આ એક અનુલેખન છે. હવે જુઓ કે પેજ નંબર 37 પર મેં તમને જે સમજાયું એ પ્રમાણે તમારે ચોપડીમાં પૂરવાનું છે.
ચોપડીમાં પૂરીને પછી ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ. ત્રીજું ધોરણ કાઢી.
ચોપડી આ બોલી ચોપડી. ચાલ.